છેલ્લામાં છેલ્લું લક્ષ્ય કયું? શિવપુરાણના કાલે મેં 6 પ્રશ્નો કહ્યા હતા, એનો છેલ્લો પ્રશ્ન યાદ કરો. છેલ્લામાં છેલ્લું લક્ષ્ય કયું? અર્થાત તમને પૂછ્યું કે તમે જીવો છો શા માટે? કાલે મેં પૂછ્યું હતું કે તમે જીવો છો, તમે કીધું હા, તમે હા પાડી. પછી પાછું ફરી પૂછ્યું કે તમે જીવો છો, તો તમે પાછું કીધું હા. પછી પાછું મેં પૂછ્યું કે તમે જ જીવો છો, તો તમે કીધું હા. મેં કાલે 3 વાર પૂછ્યું ને તમને. પછી મેં એ પણ કીધું કે તમે જ જો જીવતા હો, તમારા હાથમાં હોય, તમે જ જીવતા હો, તમારા હાથમાં હોય, તો એક કામ કરો, 2 મિનિટ માટે મરી જાઓ. તો તમે કહીશો એ તો બાપુ અશક્ય છે. તો તમે મરી ન શકતા હો તો તમે જીવી કેવી રીતે શકો? કોઈ પણ કારણ વગર કાર્ય થતું જ નથી. કાર્ય અને કારણ જોડાયેલા છે. તો જન્મ અને મૃત્યુ બંને તમારા હાથમાં હોઈ શકે. જો જન્મ હોય તો મૃત્યુ પણ તમારા હાથમાં હોય, પણ જન્મ આપણા હાથમાં નથી એટલે મૃત્યુ હાથમાં નથી. એ રીતે જો મરણ આપણા હાથમાં નથી તો જીવન ક્યાંથી હોય આપણા હાથમાં? એટલે આપણે જીવતા નથી, આપણે જીવતા નથી, આપણને ભગવાન જીવાડી રહ્યા છે. હરે હરે, આપણને ભગવાન જીવાડી રહ્યા છે એવો સિદ્ધાંત રજૂ થયો ગઈકાલે. અને પ્રયોગ કરી જો, હૃદયના ધબકારા તમારાથી ચાલે ખરા? ન ચાલે. તમારા કહ્યામાં ન ચાલે, તમારા કહ્યાથી કંઈ ન ચાલે. આ હાથ તમારાથી ઊંચો નીચો થાય, પણ હૃદય તમારા કહ્યા પ્રમાણે ધીમું ફાસ્ટ થાય? ના થાય. એ તો મારો Mahadev ભોળાનાથ જ કરે બાપ. એટલે હું આપને કહી રહ્યો છું, અંતિમ ધ્યેય કરું કયું આપણું? આપણે જીવીએ છીએ, Mahadev આપણને જીવાડે છે, તો આપણને અંતિમ ધ્યેય કયું આપણો? અંતિમ ધ્યેય, અંતિમ લક્ષ્ય આપણું છે શિવ પ્રાપ્તિ સાધનમ. શિવ પ્રાપ્તિ કરવી એ જ મનુષ્યનું અંતિમ લક્ષ્ય હોઈ શકે. રસ્તામાં બધા લક્ષ્ય પ્રાપ્ત કરતા કરતા આટલા લાખો રૂપિયા, આટલા બંગલા, આટલી ગાડીઓ, આટલા કરોડ રૂપિયા, આટલું આ, આટલું આ, આટલું બધું પ્રાપ્ત કરતા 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 છેલ્લો જે મુકામ છે એ શાસ્ત્ર કહે છે કે ભગવાન શિવ છે, શિવ છે. શિવ પ્રાપ્તિ અંતિમ ધ્યેય હોઈ શકે, અંતિમ લક્ષ્ય હોઈ શકે મારા ભાઈ બહેનો. અને એ પ્રાપ્ત કરવા માટે થઈ અને મારે તમારે પહેલી જ સેવા કરવાની છે.
અન્યત્ર અમે આમ કરીએ, અમે તેમ કરીએ, અમુક સિદ્ધાંતો બહુ જ મજબૂત છે. તમે સાંભળો મારા ભાઈ બહેનો, આપણા ભાગ્યના બારણા બંધ થઈ ગયા છે, આપણને કોઈ દુઃખ આવી રહ્યું છે તો એના કારણો છે. ઘણા લોકો મંદિરેથી ઘરે જાય ને એટલે એને ટેવ હોય, તમે જોજો, મંદિરેથી જાય ને એટલે ઘરે જઈને પગ ધોઈ નાખે, હાથ ધોઈ નાખે. કદી ન ધોવા જોઈએ, ભાગ્યના દરવાજા બંધ થઈ જાય. મંદિરેથી પાછા આવે ને, મંદિરમાં દર્શન કરવા જાય, પછી દર્શન કરીને પાછા આવતા આવતા પાછા ઘંટડી વગાડે, ન વગાડાય. જ્યારે મંદિરમાં દર્શન કરી તમે રિટર્ન થતા હો ત્યારે ક્યારેય પણ મંદિરનો ઘંટારો ન કરવો જોઈએ. અને જો કરવામાં આવે તો તમારા પુણ્યનો ક્ષય થઈ જાય. પણ હું ને તમે તો મન ફાવે એમ, મનમાં આવ્યું ઘંટડી દેખી નહીં કે વગાડી નથી, જાણે એમ જ માને કે ઘંટડી વગાડવાથી તો પુણ્ય જ થાય, ઢગલા જ થાય જાણે. આપ જાણો છો, ઘણા લોકોને એવી પણ ટેવ હોય છે, મંદિરની પાછળ જઈ અને ભગવાનની પાછળ જઈને પગે લાગે. કેટલા જણા લાગે છે પાછળ જઈને પગે મંદિરમાં? હાથ ઊંચો કરજો. લગભગ ઘણા બધા હાથ ઊંચો નહીં કરે, મને ખબર છે, મને ખબર છે કે તમે લોકો હાથ ઊંચો નહીં કરો, પણ લગભગ માણસને ટેવ હોય, મંદિરે જાય ને એટલે પહેલાં દર્શન કરે, પગે લાગે અને પછી ફરતા ફરતા પ્રદક્ષિણા કરતા પાછળ જાય અને પાછળ પાછા આમ કરી પાછા પાછળ પગે લાગી જાય અને પછી આમ ફરીને પાછા આવે. ભગવાનની પીઠના ક્યારે પણ દર્શન ન કરવા જોઈએ. ભગવાનની પીઠના દર્શન કરવા માત્રથી તમારા પુણ્યનો ક્ષય થઈ જાય, પુણ્યનો ક્ષય થઈ જાય, પુણ્યનો નાશ થઈ જાય. કારણ કે ભગવાનની આગળ ધર્મ છે અને ભગવાનની પાછળ અધર્મ છે. શું છે? અધર્મ છે. ભગવાનની પાછળ અધર્મ છે, ભગવાનની આગળ ધર્મ છે. રણછોડરાયની કથા આખી સાંભળશો ત્યારે ખબર પડશે આ બધી વાતો. રણછોડરાયની કથા તો સાંભળી હશે ને તમે? ભાગવતજી કરાવવું પડે એના માટે, તમારે સાંભળવું હોય તો.
ડાકોરના ઠાકોર. મંદિરેથી આવીને હાથ પગ ક્યારેય ન ધો. મંદિરેથી પાછા વળતી વખતે ઘંટડી, મંદિરનો જે ઘંટારવ હોય એ ક્યારેય ન કરો. ત્રીજું, સંધ્યા સમયે જ્યારે પણ ભગવાનની પૂજા કરતા હો ત્યારે ઘંટડી ન વગાડવી જોઈએ. સંધ્યા સમયે, સાંજના સમયે જ્યારે પણ ભગવાનની તમે પૂજા કરતા હો ત્યારે, આરતી કરતા હો ત્યારે ઘંટડી ન વગાડો, એ હિતાવહ છે, સારું છે. તમારા કરતાં નાની ઉંમરનું કોઈ મૃત્યુ પામે તો એનું ભોજન ન કરો. 12મું 13મું ચાલતું હોય પણ નાની ઉંમરના હોય એનું, મોટી ઉંમરના હોય તો એનું ભોજન કરી શકાય. નાની ઉંમરના હોય એનું ભોજન ન કરવું. કોઈ સ્મશાન યાત્રા જતી હોય, કોઈ સ્મશાન યાત્રા જતી હોય એને ઓવરટેક ક્યારેય ન કરો. કોઈ પણ સ્મશાન યાત્રા જતી હોય તો એને ઓવરટેક કરીને ગમે એટલું કામ હોય, ગમે એટલી ઉતાવળ હોય, તમે ક્યારેય પણ એને ઓવરટેક ન કરવું જોઈએ. ઓવરટેક કરવાથી ભાગ્યના દરવાજા બંધ થઈ જાય છે, પુણ્યનો એ જ વખતે ક્ષય થઈ જાય છે. બ્રાહ્મણોને ક્યારેય ભૂખ્યા ન રાખવા જોઈએ. <laughs> અમારું આવ્યું, સાંભળો સાંભળો, બ્રાહ્મણોને ક્યારેય, એટલે આવું આવ્યું એટલે હવે અમારે કહેવું પડે. જો કે અમે ભૂખ્યા રહેતા જ નથી, અમે ભૂખ્યા રહીએ એવા છીએ નહીં. અમારા તમારા જેવા યજમાનો બેઠા હોય એટલે અમારી તો વાત નહીં કરતા. પણ બ્રાહ્મણો એટલે એક અર્થમાં જોવે બ્રહ્મ જાનાતિ ઇતિ બ્રાહ્મણા, જે બ્રહ્મને જાણનારા કોઈ પણ વ્યક્તિ હોય, બ્રહ્મને જે જાણે એ જ બ્રાહ્મણ. એટલે તમે આ શિવ ભક્તો છો તો તમે બધા પણ અત્યારે બ્રાહ્મણ કહેવાઓ એવું કહી શકાય, કારણ કે તમે લોકો બ્રહ્મને જાણવા માટે અહીંયા બેઠા છો, બ્રહ્મને જાણી રહ્યા છો. એ અર્થમાં તમે પણ બ્રાહ્મણ બન્યા.